હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળના કાર્યક્ષેત્ર હેઠળની વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં થયેલી ભરતી પ્રક્રિયામાં પાંચમા એડિશનલ ફાઇનલ સિલેક્શન લિસ્ટમાં સમાવેશ ઉમેદવારોની જિલ્લા ફાળવણી કાર્યક્રમ સંબંધી મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, તારીખ મિત્રો આપેલી છે ચોવીસ નવ બે હજાર પચીસ, સમય સવારે દસ કલાક. જાહેરાત ક્રમાંક અને વર્ગનું નામ મિત્રો અહીંયા આપેલું છે. જાહેરાત ક્રમાંક દસ બે હજાર એકવીસ બાવીસ, ગ્રામ પંચાયત સેક્રેટરી તલાટી કમ મંત્રી, જેમાં મિત્રો રિશફલિંગ તારીખ બાર દસ બે હજાર ત્રેવીસના રોજ પ્રસિદ્ધ કરાયેલ final select list and recommendation cum district allotment લિસ્ટમાં સમાવિષ્ટ ઉમેદવારોનો સમાવેશ થયો છે. જેમાં મિત્રો ત્રણ હજાર પંદરથી ત્રણ હજાર બસો પાંસઠ જેમાં દિવ્યાંગ ઉમેદવારો છે, તેમનો મિત્રો બસો એકાવન દિવ્યાંગ ઉમેદવારોનો સમાવેશ થયો છે. અને એસઆર નંબર બત્રીસો સાસઠથી ચોત્રીસો સાડત્રીસ પોઈન્ટ એક માજી સૈનિકના ઉમેદવારો માટે, જેમાં એકસો તોતેર ઉમેદવારોનો જિલ્લા ફાળવણી માટે બોલાવેલા છે. ત્યારબાદ મિત્રો ચોવીસ નવ બે હજાર પચીસના રોજ રીશફલિંગ તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરાયેલ એડિશનલ ફાઇનલ સિલેક્ટ લિસ્ટ મુજબ એસઆર નંબર સાતસો પચીસથી સાતસો ઓગણસિત્તેર, જેમાં છેતાલીસ દિવ્યાંગ ઉમેદવારોને બોલાવેલા છે. ત્યારબાદ મિત્રો ચોવીસ નવ બે હજાર પચીસ, સમય સવારે દસ કલાક, રીશફલિંગ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરાયેલ additional final selection list and recommendation cum district allotment list ત્રીજા વેઇટિંગ લિસ્ટમાં સમાવેશ ઉમેદવારો પૈકી નેવ્યાસીથી ત્રાણું દિવ્યાંગ ઉમેદવારો માટે છે, જેમાં મિત્રો પાંચ ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. ત્યારબાદ એસઆર નંબર એકથી છસોમાં મિત્રો જે બાર દસ બે હજાર ત્રેવીસના રોજ પ્રસિદ્ધ કરાયેલ ફાઇનલ લિસ્ટ મુજબ છસો ઉમેદવારોને બોલાવેલા છે. ત્યારબાદ એસઆર નંબર છસો એકથી બારસો, જેમાં બાર દસ બે હજાર ત્રેવીસના રોજ પ્રસિદ્ધ કરેલ ફાઇનલ સિલેક્શન લિસ્ટ મુજબ છસો ઉમેદવારોને બોલાવેલા છે. ત્યારબાદ એસઆર નંબર બારસો એકથી અઢારસો, બાર દસ બે હજાર ત્રેવીસના રોજ પ્રસિદ્ધ કરાયેલ ફાઇનલ સિલેક્શન લિસ્ટ મુજબ છસો ઉમેદવારોને બોલાવેલા છે. ત્યારબાદ એચઆર નંબર અઢારસો એકથી ચોવીસો, બાર દસ બે હજાર ત્રેવીસના રોજ પ્રસિદ્ધ કરાયેલ ફાઇનલ સિલેક્શન લિસ્ટ મુજબ છસો ઉમેદવારોને બોલાવેલા છે.
ત્યારબાદ એસઆર નંબર ચોવીસ જીરો એકથી ત્રણ હજાર ચૌદ, જેમાં છસો ઉમેદવારોનો સમાવેશ થયો છે. ત્યારબાદ રિશફલિંગ એસઆર નંબર એકથી છસો ચોસઠ, જેમાં મિત્રો પચીસ એક બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરાયેલ એડિશનલ ફાઇનલ સિલેક્શન લિસ્ટ અને recommendation cum district allotment list waiting લિસ્ટમાં સમાવેશ ઉમેદવારો, જેમાં મિત્રો છસો છવ્વીસ ઉમેદવારોનો સમાવેશ થાય છે. ત્યારબાદ મિત્રો એસઆર નંબર એકથી અડસઠ, છવ્વીસ બે બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરાયેલ બીજા એડિશનલ ફાઇનલ સિલેક્શન લિસ્ટ મુજબ અડસઠ ઉમેદવારોને બોલાવેલા છે. ત્યારબાદ એસઆર નંબર એકથી અઠ્યાસી, જેમાં ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરાયેલ ત્રીજા એડિશનલ ફાઇનલ સિલેક્શન લિસ્ટ મુજબ અઠ્યાસી ઉમેદવારોને બોલાવેલા છે. ત્યારબાદ એસઆર નંબર એકથી દસ, જેમાં બાર નવ બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરાયેલ ચોથા એડિશનલ ફાઇનલ સિલેક્શન લિસ્ટ મુજબ દસ ઉમેદવારોને બોલાવેલા છે. ત્યારબાદ પાંચમા વેઇટિંગ લિસ્ટમાં સમાવેશ એકથી પંચોતેર, ચાર નવ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરાયેલ, જેમાં મિત્રો પંચોતેર ઉમેદવારોને બોલાયેલ છે. તો પાંચમા મેરિટ લિસ્ટમાં મિત્રો પંચોતેર ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે, તે ખાસ અગત્યનું છે. અને પચીસ નવ બે હજાર પચીસ બપોરે બાર કલાકે તેમને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે, તે ખાસ ધ્યાનમાં લેવું. મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક દસ બે હજાર એકવીસ બાવીસ ગ્રામ પંચાયત સેક્રેટરી તલાટી કમ મંત્રી સંવર્ગની ભરતી પ્રક્રિયા અન્વયે રિશફલિંગ કાર્યક્રમ તથા પાંચમા એડિશનલ ફાઇનલ સિલેક્શન લિસ્ટના ઉમેદવારોને જિલ્લા ફાળવણી માટે રિશફલિંગ કાર્યક્રમની શરૂઆત પહેલા ખાલી પડેલી પડેલી જગ્યાઓની વિગત દર્શાવતું પત્રક અહીં દર્શાવેલું છે. તો જાહેરાત ક્રમાંક દસ બે હજાર એકવીસ બાવીસ ગ્રામ પંચાયત સેક્રેટરી તલાટી કમ મંત્રી. તો એ મિત્રો તમામ જિલ્લાવાર જગ્યાઓ ખાલી છે તે તમામ વિગતો દર્શાવેલી છે. સૌથી વધુ મિત્રો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છવ્વીસ જગ્યા ખાલી છે જનરલ કેટેગરીમાં. ત્યારબાદ જુનાગઢ જિલ્લામાં બાર જગ્યા ખાલી છે. તમામ જિલ્લાઓમાં મિત્રો ખાલી જગ્યાનું લિસ્ટ દર્શાવેલું છે. ટોટલ મિત્રો અહીં આપેલ છે જગ્યા ખાલી છે. તો આ તમામ ખાલી જગ્યા માટે પાંચમું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવેલું છે. તો જે ઉમેદવારોનો સમાવેશ થયો હોય તેમણે પોતાનું મેરિટ લિસ્ટ જોઈ લેવું. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.